રાધનપુર મહેસાણા રોડ પર ભણસાલી ટ્રસ્ટ સામે આદિવાસી ભવન કોમ્યુનિટી હોલ રૂપિયા સત્તર લાખ પંદર હજારના ખર્ચે બનાવવાનું ખાતમુહૂર્ત કરતા રાધનપુરના જાગૃત ધારાસભ્ય લવિંગજી સોલંકી અને આદિવાસી સમાજના અગ્રણીઓ. રાધનપુર મહેસાણા રોડ પર ભણસાલી ટ્રસ્ટના સામે આદિવાસી ભવન કોમ્યુનિટી હોલ સત્તર લાખ પચાસ હજારની અંદર બનાવવા માટેનું ખાતમુહૂર્ત કરતા રાધનપુરના જાગૃત ધારાસભ્ય લવિંગજી સોલંકી અને આદિવાસી સમાજના અગ્રણી. પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સરકારશ્રીની યોજના અનુસાર આદિવાસી સમાજના લોકોની સામાજિક કામોની અંદર ઉપયોગી આવે તેવા હેતુસર રાધનપુર નગરપાલિકા દ્વારા આદિવાસી ભવન કોમ્યુનિટી હોલ બનાવવા માટે આજરોજ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે મોટી સંખ્યામાં ત્રણ તાલુકાના આદિવાસી ભીલ સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો રાધનપુરનું વિકાસની અંદર સહભાગી બની વિકાસની વેગ પકડાવતા જાગૃત ધારાસભ્ય લવિંગજી સોલંકી, જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન બાબુલાલ ઈશ્વરભાઈ અને કરશનભાઈ ફોજી અને અજયભાઈ રાણા નગરસેવક અને પ્રવીણભાઈ રાણા, ડાયાજી ઉકાજી અને આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ અને પ્રભુભાઈ અને મનસુખભાઈ અને ખુબાજી સહિતના આદિવાસી ભીલ સમાજના બેતાળીસ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સમાજના હિત માટે સરસ મજાના આદિવાસી ભવન કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર સમાજની અંદર ખુશીનો માહોલ છવાયો હતો. સાથે સાથે સરકારશ્રીનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો સમાજ દ્વારા.
ખૂબ આજે આનંદની વાત છે. આદિવાસી ભીલ સમાજ દ્વારા જે આજે અહીંયા કોમ્યુનિટી હોલ એટલે આદિવાસી ભવનનો નગરપાલિકા દ્વારા એક ખૂબ જ સુંદર એ ભવન અહીંયા બનવાનું છે, એનું આજે ખાતમુહૂર્ત થયું છે. ખાતમુહૂર્તમાં ત્રણ ચાર આ તાલુકાના ભીલ સમાજના આગેવાનો મળીને સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે. હું આશા રાખું કે એક જરૂરિયાત જેને હતી એ જરૂરિયાતમંદોને નગરપાલિકા દ્વારા એ ખૂબ જ અહીંયા ભવન એ સુંદર બનવાનું છે, એને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ ભવન પૂરું થાય. હું ધારાસભ્ય તરીકે હું પણ એમને મદદરૂપ થઈશ. જે કાંઈ મારી ગ્રાન્ટમાંથી પણ આ વંડો બનાવવા જે કાંઈ થાય તો એમાં હું પાંચ લાખ રૂપિયા સુધીની હું એને ગ્રાન્ટની મદદ કરવાનો છું અને આમાં બધા સાથે મળીને એક રસ રહીને સંપ રાખીને આપણું આ કાર્ય જલ્દી પૂરું થાય એવી હું શુભકામના પાઠવું. બોલો આદિ સમાજ કી.